નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટ અને એરંડાના બજાર ભાવ શું બોલાય એને વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે એરંડાનો સૌથી ઓછો ભાવ તેરસો ને સાઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ મિત્રો એરંડાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તેરસો પ્લસ ભાવ મિત્રો બોલાવવા લાગ્યા છે. અને હવે જાણી લેવી આજના તાજા એરંડાના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા એરંડાના બજાર ભાવ. જામનગરમાં અગિયારસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા સુધી, થરદ બારસો નેવુંથી તેરસો ને છવ્વીસ રૂપિયા સુધી, દિયોદર તેરસોથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, થરા બારસો સન્નુંથી તેરસો ને ઓગણત્રીસ રૂપિયા સુધી, રાધનપુર બારસો નેવુંથી તેરસો ને પંદર રૂપિયા સુધી, લાખણી બારસો નેવુંથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, ધાનેરા બારસો પચાસથી તેરસો ને સત્યાવીસ રૂપિયા સુધી, હારીજ બારસો સિત્તેરથી તેરસો ને બાર રૂપિયા સુધી, હિંમતનગર બારસો ચાલીસથી બારસો ને છ્યાસી રૂપિયા સુધી, ભીલડી બારસો એકસઠથી તેરસો ને આઠ રૂપિયા સુધી, પાથાવાડા બારસો એકસઠથી તેરસો ને આઠ રૂપિયા સુધી, પાલનપુર બારસો નેવુંથી તેરસો ને વીસ રૂપિયા સુધી, વિજાપુર બારસો એંશીથી તેરસો ને પચાસ રૂપિયા સુધી, દહેગામ તેરસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધી, બહુચરાજી બારસો સાઠથી તેરસો ને નવ રૂપિયા સુધી, જૂનાગઢ બારસો છોતેરથી બારસો ને છોતેર રૂપિયા સુધી, વડાળી બારસો પચાસથી તેરસો ને સાઠ રૂપિયા સુધી, જામજોધપુર બારસોથી બારસો ને તેતાલીસ રૂપિયા સુધી, ખેડબ્રહ્મા બારસો સાઠથી બારસો ને સાઠ રૂપિયા સુધી, જોટાણા બારસો સાઠથી બારસો ને સાઠ રૂપિયા સુધી, ઈડર બારસો સિત્તેરથી તેરસો રૂપિયા સુધી, રાજકોટ બારસો રૂપિયાથી બારસો ને ચાલીસ રૂપિયા સુધી, પાટણ બારસો સાઠથી તેરસો ને વીસ રૂપિયા સુધી અને ડીસા બારસો સિત્તેરથી તેરસો ને ઓગણત્રીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો આજના તાજા એરંડાના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.